નમસ્કાર મિત્રો, यही है सही ભારત યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, બે દિવસ પહેલા આપણે એક વીડિયો રજૂ કર્યો, બહુઆયામી વિશ્વ પ્રતિભા, બહુઆયામી વિશ્વ પ્રતિભા ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરના સંદર્ભમાં. ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરના જે એમના જુદા જુદા વ્યક્તિત્વના વિશિષ્ટ પાસાઓ હતા, રાજપુરુષ તરીકેનો, અર્થશાસ્ત્રી તરીકેનો, લેખક તરીકેનો, ચિંતક તરીકે, એવા પંદરેક પાસાઓને ઉજાગર કરતા આધાર પુરાવા સાથેનો એક વીડિયો આપણે રજૂ કર્યો. પરંતુ ચૌદ એપ્રિલ આવે છે એટલે રાજકીય પક્ષો, બધા જ રાજકીય પક્ષો સબાળા બેઠા થઈ જાય છે અને બાબા સાહેબનો વધુમાં વધુ ક્યાં આગળ ઉપયોગ અને દુરુપયોગ થઈ શકે અને એ પછી બાબા સાહેબના નામે એક પ્રકારની રાજનીતિ થાય છે. કેટલાક લોકોનો આક્ષેપ હોય છે કે બાબા સાહેબનો આ રીતે અન્યાય કરવામાં આવ્યો, બીજા સામે પક્ષવાળા એમનો પ્રતિપક્ષનો પણ એવો જ આક્ષેપ હોય છે. એટલે ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરના દુશ્મનોનો ક્રમ બદલાતો રહેતો હોય ને એવું આજે આક્ષેપો પ્રતિ આક્ષેપો થઈ રહ્યા હોય એ એવું લાગે છે. વાસ્તવિકતા એ છે કે ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર ભારતની અંદર જેટલા પણ મહાપુરુષો થઈ ગયા, મસીહાઓ ગણો અથવા મહાપુરુષો ગણો અથવા રાજકીય પુરુષો ગણો, એ બધાની તટસ્થ આધાર પુરાવા સાથેનું તે મૂલ્યાંકન કરો કરો તો બાબા સાહેબ દેશમાં અને પરદેશમાં ચારે બાજુ વિસ્તરી રહ્યા છે. દુનિયાના અનેક દેશો એવા છે કે જ્યાં બાબા સાહેબના સ્ટેચ્યુ મૂક્યા છે, બાબા સાહેબના જુદી જુદી ડિગ્રીઓ આપવામાં આવી છે અને સિમ્બોલ ઓફ નોલેજની પણ બાબા સાહેબને એક વિશેષ ઉપાધિ આપવામાં આવી છે. ભારતની અંદર કેટલાક વર્ષો પહેલાં ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર માત્ર શેડ્યુલ કાસ્ટના અનુસૂચિત જાતિના નાગરિક હોવાનું એક ધબ્બો લગાવી દેવામાં આવ્યો હતો, પરંતુ ધીમે ધીમે જે સભાનતા વધી રહી છે એટલે અનુસૂચિત જાતિ સિવાયની જનજાતિ, અન્ય પછાત વર્ગ અને બીજા કથિત શરણોમાં જે ઉદારમતવાદી લોકો છે, આ બધા લોકો બાબા સાહેબનું જે ભારતના સંદર્ભમાં મહામૂલું યોગદાન હતું, બંધારણની અંદર એમની જે મહાન વિદ્વતા હતી, આ બધાના કારણે બાબા સાહેબ ચારે બાજુ ભારતમાં પણ સઘન રીતે વિસ્તરી રહ્યા છે. પરંતુ ચૌદ એપ્રિલ આવે એટલે બાબા સાહેબ પ્રત્યે આક્ષેપો પ્રતિ આક્ષેપો અને બાબા સાહેબનો ઉપયોગ થાય. બાબા સાહેબના નામે મત મેળવવા માટે પણ બાબા સાહેબનું હથિયાર તરીકે આ લોકો ઉપયોગ કરી રહ્યા છે. તો આની અંદર ગુજરાતના સંદર્ભમાં વાત કરીએ તો ભારતીય જનતા પક્ષ અને કોંગ્રેસ, અને રાષ્ટ્રીય લેવલે વાત કરીએ તો પણ બે સ્થળે આ બે પ્રદેશમાં બે જગ્યાએ આ બંને પક્ષો આવે, બીજા પ્રાદેશિક પક્ષોની ભૂમિકા અલગ હોય છે. ભાજપ તરફથી કાયમ એવો આક્ષેપ છે કે કોંગ્રેસે ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરનો ભારત રત્ન ના આપ્યું. ભારતીય જનતા પક્ષનો એક કાયમી આક્ષેપ છે.
તો માનો કોંગ્રેસે નથી આપ્યું ભારત રત્ન, તો ભારતીય જનતા પક્ષે આપ્યું છે. ભારત રત્નનો જે એવોર્ડ છે, ખિતાબ છે, એ ભારતીય જનતા પક્ષે આપ્યો છે? ના. વિશ્વનાથ પ્રતાપસિંહની જે સરકાર હતી, જનતા દળની સરકાર હતી, એ જનતા દળની સરકારે ભારત રત્નનો ખિતાબ ડૉક્ટર બાબા સાહેબને મરણોત્તર ખિતાબ આપ્યો છે. એની અંદર ભારતીય જનતા પક્ષનું કોઈ પણ યોગદાન નથી, કારણ કે વિશ્વનાથ કરતા વીપીસીની સરકારને ગબડાવનાર કોઈ હોય તો ભારતીય જનતા પક્ષ હતો. અને ગબડા પાછળનું કારણ પણ વીપીસીએ મંડળ પંચની જે ભલામણો કરી અને અન્ય પછાત વર્ગોને જે અનામત આપી, એના કારણે ભારતીય જનતા પક્ષે વીપીસીની સરકારને ગબડાવી. એટલે ભારતીય જનતા પક્ષનું યોગદાન બાબા સાહેબનો ભારત રત્ન આપવામાં લેશ માત્ર નથી, આ બહુ સ્પષ્ટતા જરૂરી. બીજો આક્ષેપ એવો થઈ રહ્યો છે કે કોંગ્રેસે બાબા સાહેબને ખૂબ જ અન્યાય કર્યા છે. કોંગ્રેસે બાબા સાહેબને ખૂબ અન્યાય કર્યા છે. ગઈકાલે કોંગ્રેસના અધ્યક્ષ મલ્લિકાર્જુન ખડગેએ એવો આક્ષેપ કર્યો કે ભાજપ અને આરએસએસ એ આંબેડકરના દુશ્મન હતા. ભાજપ અને આરએસએસ આંબેડકરના દુશ્મન હતા. એમણે થોડું આગળ વધીને એવું કીધું કે ઓગણીસો બાવનમાં જ્યારે ડૉક્ટર બાબા સાહેબ હારી ગયા, તો બાબા સાહેબ હારી ગયા પછી એમણે જે પત્ર લખ્યો હતો ને એમાં એમણે બાબા સાહેબે લખ્યું હતું કે વીડી સાવરકર અને એ એસ ડાંગે ડાંગે બાબા સાહેબને હરાવવામાં અગત્યની ભૂમિકા ભજવી હતી, એવું બાબા સાહેબે ઓગણીસો બાવનમાં લખ્યું હતું. વાસ્તવિકતા શું છે? આપણે વાસ્તવિકતા ચકાસીએ તો બાબા સાહેબ જ્યારથી સક્રિય થયા અને ઓગણીસો ને બાવન સુધી જનસંઘનું અસ્તિત્વ ઉદ્ભવ્યું, ત્યાં સુધી બાબા સાહેબનું રાજકીય હરીફ એકમાત્ર કોંગ્રેસ પક્ષ હતો. શૂન્યાવકાશની અંદર એ ભાજપનું નામ નહોતું કે જનસંઘ નહોતું. એટલે બાબા સાહેબનો જે કંઈ સંઘર્ષ હતો એ એ વખતનું જે સબળ અને સૌથી મોટો રાજકીય પક્ષ અથવા સાંસ્કૃતિક પક્ષ તરીકે કોંગ્રેસનું અસ્તિત્વ હતું. અને સ્વાભાવિક છે કે સમગ્ર દેશના લોકો માટે આઝાદીની લડતનું નેતૃત્વ કોંગ્રેસ અને બીજા નાના જે મુસ્લિમ લીગ અને બધા કરી રહ્યા હતા, પણ આ બેની જ ભૂમિકા અગત્યની છે. સ્વાભાવિક છે કે બાબા સાહેબ અનુસૂચિત જાતિ, આજે અનુસૂચિત જાતિ, પણ એ વખતે હિન્દુ સંપ્રદાયમાંથી આવતા હતા અને એના કારણે બાબા સાહેબનો સીધે સીધો આક્રોશ કોંગ્રેસ સામે હોય અને એ સમયના હિન્દુ ધર્મ સામે, આ બહુ સ્વાભાવિક હતું, નૈસર્ગિક હતું, આમાં કશું નવું નહોતું. એટલે બાબા સાહેબના હરીફ કોંગ્રેસ હતી અને એના કારણે કોંગ્રેસે બાબા સાહેબનો અન્યાય કર્યો છે, એ વાત પણ સો ટકા સાચી છે. એની અંદર કોઈ એ નથી, પરંતુ હવે ભૂતકાળ બની ગયો છે. એ ભૂતકાળના ઉખેડવાથી શું, એમાંથી માત્ર બોધપાઠ જ લેવાનો છે કે કોંગ્રેસની અંદર બેઠેલા જે મનુવાદીઓ હતા એમણે બાબા સાહેબને અન્યાય કર્યો છે. કોંગ્રેસની અંદર બેઠેલા જે મનુવાદીઓ હતા, કોંગ્રેસમાં છુપાયેલા જે આ છન્ન કટ્ટરતાવાદીઓ હતા, એમણે બાબા સાહેબનો અન્યાય કર્યો છે. પરંતુ એ ભૂતકાળ થઈ ગયો, ભૂતકાળ થઈ ગયો. ગાંધીજી હયાત હતા ત્યાં સુધી ગાંધીજીની સાથે બાબાનો સંઘર્ષ થયો અને એ પછીના સમયગાળા દરમિયાન, બાબા સાહેબના અસ્તિત્વ દરમિયાન કોંગ્રેસ સાથે એમના કેટલાક મતભેદો અને આ હોવું એ સ્વાભાવિક છે. આમાં કંઈ નવું નવું નહોતું. મને કે ભારતીય જનતા પક્ષ એ વખતે હોત તો ભારતીય જનતા પક્ષ સાથે બાબા સાહેબનો વાંધા વિરોધ ના પડે. ભારતીય જનતા પક્ષ બાબા સાહેબનો પૂર્ણ રીતે સ્વીકાર લે ના, એવું નથી. એ વખતની જે બાબા સાહેબના બે પ્રકારના હરીફો અથવા તો બે પ્રકારના દુશ્મનો હતા. એક રાજકીય દુશ્મન એટલે કોંગ્રેસ બાબા સાહેબની રાજકીય દુશ્મન હતું અને ભારતીય જનતા પક્ષ અને આરએસ રાષ્ટ્રીય સ્વયંસેવક એ બાબા સાહેબના સાંસ્કૃતિક દુશ્મન છે. ભારતીય જનતા પક્ષ અને રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘ એ બાબા સાહેબના સાંસ્કૃતિક દુશ્મનો છે. કઈ રીતે? તો આ પણ એક બહુ સમજવા જેવી, વિચારવા જેવી વસ્તુ છે, કારણ કે કોંગ્રેસના વગોઈ વગોવવાથી જે ભૂતકાળ છે એની અંદર કંઈ સુધારો થઈ શકે એવો નથી. કોંગ્રેસની જે ભૂલો છે એ ભૂલોની અંદર ગાંધીજીનું જે પક્ષપાતી વલણ હતું, ગાંધીજીએ જે બેવડા મતાધિકારો સામે જે ત્રાગુ કર્યું, આની અંદર કંઈ પણ ફેરફાર થઈ શકે એમ નથી. પરંતુ એમાંથી આપણે એટલું આસ્વાન આસ્વાન લઈ શકીએ કે જવાહર નહેરુ, સરદાર વલ્લભભાઈ પટેલ અને ગાંધીજી વિરુદ્ધમાં હોત તો પણ બાબા સાહેબ બંધારણ સભાનું ઉપર પ્રભુત્વ સ્થાપી અને બંધારણ ન રચી શકત. એટલે એમની મુખ સંમતિ હતી. આ ત્રણેય ત્રિપુટીની મુખ સંમતિ હતી. એ મુખ સંમતિના કારણે એમને મને કમને જે સંમતિ આપી ને એના કારણે આજે ભારતની અનુસૂચિત જાતિ, જનજાતિ, અન્ય પછાત વર્ગો સામાજિક, શૈક્ષણિક રીતે, બૌદ્ધિક રીતે ઘણા બધા માઇલસ્ટોન આગળ વધી ગયા છે. આ એક વાસ્તવિકતા આપણે સ્વીકાર લઈ જઈએ. પરંતુ ત્રીસમી નવે છવ્વીસમી નવેમ્બર ઓગણીસો પચાસના દિવસે બંધારણ સભાએ બંધારણ સ્વીકારી અને એના પ્રમુખ રાજેન્દ્ર પ્રસાદને સોંપ્યું. એના ચાર દિવસ પછી ત્રીસમી નવેમ્બર ઓગણીસો ઓગણપચાસના દિવસે રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘનું જે ઓર્ગેનાઇઝર નામનું જે એમનું અંગ્રેજી મુખપત્ર હતું, એમણે બાબા સાહેબના બંધારણની વિરુદ્ધમાં એકદમ તીવ્ર લેખ લખેલો છે. દીનદયાળ ઉપાધ્યાય જે રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘની એને બુદ્ધિ બેંક અને થિંક ટેન્ક ગણવામાં છે, એણે બંધારણની વિશે બાબા સાહેબ વિશે એમણે ઘણું બધું ઉલટ સુલટ, ઘણું બધું ખરાબમાં ખરાબ લખ્યું છે. ગોલવલકરે ભારત એમ લખ્યું કે આ બંધારણ એ ભારતીયતાને અનુકૂળ નથી, આ એને નકારી કાઢ્યું છે અને આનું પુનર્લેખન કરવાનું ગોલવલકરા એ કર્યો છે. રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘના કે સુદર્શને બંધારણને દરિયામાં ફેંકી દેવાની વાત કરી છે. મહારાષ્ટ્રનો એક રમેશ પતંગ નામનો છે અને એવો એ એક શિડ્યુલ કાસ્ટમાંથી આવતો હોય એવું જાણવા મળ્યું છે. એણે પણ આપણું બંધારણ નામનું એક પુસ્તક મરાઠી ભાષામાં લખ્યું છે. બીજા અનેક પદાધિકારીઓએ બીજા અનેક પદાધિકારીઓએ ભારતના બંધારણ વિશે ઉટાંગ પાટંગ રજૂઆતો કરી છે. આ બંધારણ બાબા સાહેબે નથી લખ્યું, બી એન રાવે લખ્યું છે. આવી અનેક અનેકો કાલ્પનિક તુક્કાઓ આ લોકોએ વારંવાર કર્યા છે. અટલ બિહારી વાજપેયીની સરકારે આ બંધારણને બદલી નાખવા, સુધારા વધારવા કરવા વેંકટચલૈયા નામના નિવૃત્ત જજનું એક પંચ નિમ્યું, પરંતુ એમાંથી એ કશું કરી શક્યા નહીં. બે હજાર ચોવીસની લોકસભાની ચૂંટણીમાં તમે ચારસો સીટો આપો તો આ બંધારણ બદલી દેવું છે. અને એક બાઈએ તો એવું સ્ટેટમેન્ટ કર્યું કે જો લોગ આપકી પાँव में बैठे थे वो लोग आप अभी आपके सिर पे बैठे हैं, वो બંધારણ કે લીએ હે, તો બંધારણ બદલ દેના, આવું વિધાન એક બાઈએ કર્યું હતું. આ લોકો જે વાતો કરે છે, બાબા સાહેબને બંધારણ ગૌ બંધારણની ગૌરવ યાત્રા કાઢવાની હોય અથવા તો આમુખનું વાંચન કરવાનું હોય, બીજી બાજુ જે વ્યવહારો છે, આ બેની અંદર આસમાન જમીનનો તફાવત છે. એમના વાણી, વર્તન અને વ્યવહારની અંદર આસમાન તફાવત છે. બીજી ગર્ભિત બાબત એ છે કે બાબા સાહેબ આંબેડકરનો હિન્દુ ઠરાવવા માટેની આખી એક વિંગ કામ કરે છે. ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર હિન્દુ હતા. બાબા સાહેબ બાકાયદા હિન્દુ ધર્મો એમણે વિધિવત રીતે ભલે ઓગણીસો છપ્પનમાં એમણે અંગીકાર કર્યો હોય, પણ એ તો ઓગણીસો પાંત્રીસ પહેલાંથી એમણે મન, મગજ, મસ્તિષ્કમાંથી હિન્દુ ધર્મ કાઢી નાખ્યો હતો. એમણે ક્યારેય હિન્દુ ધર્મના વિધિ વિધાનો ક્યારેક કોઈ પ્રક્રિયા કરી જ નથી. અને એમણે વિધિવત બૌદ્ધ ધર્મો અંગીકાર ન કર્યો એ પહેલાં પણ એમણે એક બૌદ્ધ તરીકે અનેક જગ્યાએ બૌદ્ધની સમર્થનમાં એક સારા ઉત્તમ ધર્મ તરીકેના પ્રવચનો ભારત અને ભારત બહાર આપ્યા છે. એટલે છતાંય બાબા સાહેબ આંબેડકરનો હિન્દુ ચિતરવા માટે ભાડૂતી માણસો રાખવામાં આવેલા છે. એના આરએસએસ આરએસએસના ટુકડા ઉપર નભતા કેટલાક લોકો બાબા સાહેબના હિન્દુ સમાજ સુધારક ચિતરવા ઉપરાંત, એટલે બાબા સાહેબે હિન્દુ ધર્મની સુધારણા કરવાનું કામ કર્યું, બાબા સાહેબ તો હિન્દુ હતા, આવું પુરવાર કરવા માટેની આખી એક વિંગ ચાલુ ચાલે છે. બાબા સાહેબ ની આરતી ઉતારવામાં આવે છે. બાબા સાહેબ આરતી કોની કે આરતી માત્ર હિન્દુ ધર્મનું એક પ્રક્રિયા છે. હિન્દુ ધર્મ, ખ્રિસ્તી ધર્મમાં, મુસ્લિમ ધર્મમાં, શીખમાં, બૌદ્ધોમાં, જૈનોમાં આરતી ઉતારવાની પ્રક્રિયા નથી. જૈનોમાં કદાચ હોઈ શકે, પરંતુ આ બીજા જે ધર્મો ગણાય એમાં આરતી ઉતારવાની પ્રક્રિયા નથી. તો ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરની આરતી શા માટે ઉતારવામાં આવશે? કારણ કે ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર હિન્દુ હતા એવું પુરવાર કરવા માટે. એટલે જે લોકો આ વિષયના જ્ઞાતાઓ નથી, જે લોકોને આમાં આ સામાજિક સભાનતા નથી, બૌદ્ધિક સભાનતા નથી, ધાર્મિક સભાનતા નથી, એ લોકોને એમ ઠરવાનું કે બાબા સાહેબ તો આપણા ત્યાં હિન્દુ હતા માટે એમની આરતી તો ભગવાન કહેવાય, એમ કરીને એમને એક ભગવાન તરીકેનો ચિત્રી અને એમને મૃત અવસ્થામાં, વૈચારિક મૃત અવસ્થામાં લઈ જવાનું આ એક આયોજન છે. જે કોઈ ભગવાનોના ચિતરવામાં આવે છે એ ભગવાનો પાસેથી ક્યારે કોઈ વૈચારિક સંદેશો નથી મળતો. બાબા સાહેબને એ શ્રેણીમાં લઈ જવા છે માટે બાબા સાહેબનું શ્રાદ્ધ કરવામાં આવે છે. હવે શ્રાદ્ધ કોનું હોય? હિન્દુનું હોય. અને એ શ્રાદ્ધ કોણ કરે? કે જે બાબા સાહેબના વસંજો હોય, બાબા સાહેબના બાળકો હોય, એ બાબા સાહેબનું શ્રાદ્ધ કરે. પરંતુ રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘના લોકો બાબા સાહેબનું શ્રાદ્ધ કરી અને બાબા સાહેબ હિન્દુ હતા એવું પુરવાર કરવાનો પ્રયાસ કરે. બીજો, આ લોકો એવું ઠસાવવાનો પ્રયાસ કરી રહ્યા છે કે ભાઈ આ જાતિ પ્રથા છે ને, જાતિ પ્રથા છે એ તો અંગ્રેજોની નીપજ છે. મોદીએ પણ એક વખત આવું વિધાન કરેલું છે, બીજા અનેક લોકો એવું કે ભાઈ આ જાતિ પ્રથા છે એટલે અંગ્રેજોની આવ્યા પછી આવી. ઇનડાયરેક્ટ રીતે, અપ્રત્યક્ષ રીતે એવું પુરવાર થાય છે કે હિન્દુ ધર્મનો ઉદ્ભવ અંગ્રેજોનો આવ્યા પછી થયો, કારણ કે હિન્દુ ધર્મના તમામ શાસ્ત્રોની વર્ણ પ્રથા અને જાતિ પ્રથાનો બહુ સ્પષ્ટ ઉલ્લેખ છે. એટલે ઇનડાયરેક્ટ રીતે આ રીતે જો એનો એ લોકો સ્વીકાર કરતા હોય તો એમના જે દાવા છે કે હિન્દુ ધર્મ લાખ વર્ષ પુરાણો, પાંચ હજાર વર્ષ, પચાસ હજાર વર્ષ પુરાણો, એ એમના દાવા આપોઆપ ખોટા છે. હિન્દુ ધર્મ હમણાં સો બસો વર્ષ પહેલાં જે પેદા થયેલું એક સંગઠન છે એવું એમના શબ્દો, એમના વાણી વ્યવહાર ઉપરથી પુરવાર થાય છે. અશોક સિંઘલ તો એવું કહેતો હતો કે ભાઈ આ જે મુસ્લિમો, જે સિકંદર શાહ નામનો બાદશાહ હતો, એણે અસ્પૃશ્યતા આ લોકોના અનુસૂચિત જાતિના આજના જે કથિત અછૂતો છે એને એણે અછૂતો જાહેર કરી દેવડાયા. એટલે એક બાદશાહે એના પોતાના નાના રજવાડામાંથી એણે આદેશ કર્યો અને સમગ્ર ભારતના કથિત અછૂતોને અસ્પૃશ્યતા લાગુ કરી, એવું અશોક સિંઘલે વારંવાર પુરવાર કરવાનો પ્રયાસ કરવામાં આવ્યો. બીજું કે ભારતીય જનતા પક્ષ અને રાષ્ટ્રીય સ્વયંસેવકે અનામતો વ્યવહારમાંથી ખતમ કરી નાખી, સૈદ્ધાંતિક રીતે અસ્તિત્વમાં રહેવા દીધી. ભારતીય જનતા પક્ષે અનામતનો કેટલોગ ક્યારેય ના પૂરો કર્યો. પચાસ હજાર જગ્યાઓ રફે દફે કરી દેવામાં આવી. બાબા સાહેબ અને બહુજન નાયકોની વિરુદ્ધ લખવા, બોલવા અને ધૃણા, બાબા સાહેબ આંબેડકર અને બહુજન નાયકોની વિરુદ્ધમાં લખવા, બોલવા, ધૃણા અને નફરત પેદા કરવા માટેની એક આખી કેડર તૈયાર કરવામાં આવી રહી છે. કેટલાક એવા રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘની અંદર ઓતપ્રોત થઈ અને પોતાનું જીવન એની અંદર જેણે ઓતપ્રોત કરી નાખ્યું હતું, એવા મલયમના એક સુદેશ મિન્ની નામનો એક આરએસએસનો ખૂબ મોટો કાર્યકર થઈ ગયો. એમણે રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘ છોડી અને એની વિરુદ્ધમાં પુસ્તક લખ્યું છે. ભંવર, રાજસ્થાનના ભંવર મેઘવંશી, બાબરી ધ્વંસમાં જે એણે પોતાનું ખૂબ મોટું યોગદાન હતું, એ માણસની સાથે અસ્પૃશ્યતાનો અનુભવ થયો એટલે એમણે હિન્દી અને અંગ્રેજીમાં રાષ્ટ્રીય સ્વયંસેવક વિરુદ્ધનું પુસ્તક લખ્યું. ગુજરાતના મૂળચંદ રાણાએ લગભગ ચાલીસ પિસ્તાલીસ વર્ષ રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘ સાથે કામ કર્યું અને પછી એમનો ભ્રમ ભાગ્યો એટલે એમણે પણ હિન્દી અને અંગ્રેજીમાં એની વિરુદ્ધમાં પુસ્તક લખ્યું છે. વડોદરા મ્યુનિસિપલ કોર્પોરેશનના એક વખતના મેયર રતિલાલ દેસાઈ પણ આરએસએસના એક સબળ વર્કર હતા, એમણે આરએસએસ છોડી દીધું. દેવનુરા મહાદેવ એ કન્નડ ભાષામાં રાષ્ટ્રીય સ્વયંસેવક વિરુદ્ધ પુસ્તક લખ્યું. જતીન ગોરૈયા અને જય ખોલિયા નામના પણ આગળ પડતી શ્રેણીના જે વર્કરો હતા, આ બધાએ રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘ છોડી દે અને એની વિરુદ્ધમાં લખ્યું છે અને એ પુસ્તકો બજારમાં ઉપલબ્ધ છે. આથી ખાસ વાત એ કે દલિતો પર જ્યારે જ્યારે અનાચાર અત્યાચાર થયો, રણમલપુરાનો અત્યાચાર થયો હોય, થાનગઢનો થયો હોય, અંકેવાડિયાનો થયો હોય, ઉના અત્યાચાર થયો અને એ સિવાયના સેંકડો ખૂનો બન્યા છે અને બળાત્કારના બનાવો બન્યા છે. બિહારની અંદર, ઉત્તર પ્રદેશની અંદર તો એક સાથે સો સો બસો બસો અનુસૂચિત જાતિના લોકોની કત્લ કરવામાં આવી છે. તો એક પણ બનાવ એવો છે કે એની અંદર રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘના લોકોએ ત્યાં જઈ અને પીડિત લોકોનું સમર્થન કર્યું હોય, પીડિત લોકોનું સમર્થન કર્યું હોય, એમના આશ્વાસન કર્યું હોય, એમના આશા મદદ કરી હોય. ગોલાણાનો હત્યાકાંડ છે, થાનગઢનો છે, ઉના હત્યાકાંડ છે અને એ સિવાયના બધા સેંકડો. આમાં એક પણ બનાવ ગુજરાતનો એવો નથી કે ત્યાં રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘ જઈ અને પીડિતોનું સમર્થન કર્યું હોય, પીડિતોનું સમર્થન કર્યું હોય, પીડિતોનું આશ્વાસન આપ્યું હોય, પીડિતોના આ કાનૂની સહાય કરી હોય અને આર્થિક સહાય કરી હોય, એવું એક ઉદાહરણ નથી. પરંતુ બીજા અનેક કિસ્સાઓ એવા છે કે વિશ્વ હિન્દુ પરિષદ અને રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘે બિન દલિત હિન્દુ ઉપર ક્યારેક અનાચાર થયો હોય, અત્યાચાર થયો હોય તો એની વિરુદ્ધમાં રેલીઓ કાઢી છે. બાંગ્લાદેશના હિન્દુઓ ઉપર થતા અનાચાર માટે રાષ્ટ્રીય સ્વયંસેવક અને વિશ્વ હિન્દુ પરિષદે રેલી કાઢી છે. ધંધુકામાં કિશન ભરવાડનું અપમૃત્યુના કેસમાં વિશ્વ હિન્દુ પરિષદ રેલીઓ કાઢી છે. બાવળાના એક ગામના અંદર કોળી સમાજના લોકોને કંઈ અન્ય બાબતે વિશ્વ હિન્દુ પરિષદે રેલીઓ કાઢીને આવેદનપત્ર આપ્યા છે. તો રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘનો અનુસૂચિત જાતિની જેની વસ્તી રાષ્ટ્રીય કક્ષાએ સોળ ટકા, એના પ્રત્યે સહેજ પણ અનુકંપા હોય તો એની ઉપરના અનાચાર, અત્યાચાર અને શોષણના કિસ્સામાં એક પણ વખત એક પણ વખત એમણે શાબ્દિક આશ્વાસન આપ્યું હોય, એમને કાનૂની સહાય કરી હોય, આર્થિક સહાય કરી હોય અથવા તો એમની સાથે કંઈ ઊભા રહ્યા હોય, આવું એક પણ બનાવ તમારા ધ્યાનમાં નથી. અને જો ના હોય તો આ લોકો આના પ્રતિનિધિઓએ બાબા સાહેબ આંબેડકર વતી એક પણ શબ્દ બોલવાની એમની કોઈ લાયકાત નથી. કોંગ્રેસે પણ બાબા સાહેબનો ઉપયોગ ના કરવો જોઈએ. બાબા સાહેબનો ઉપયોગ કરવામાં કોંગ્રેસ, ભાજપ, આપ, સપા અને બીજા ઘણા બધા બધા જ પક્ષો બાબા સાહેબનો ઉપયોગ કરવા મથી રહ્યા છે. વાસ્તવિક રીતે બાબા સાહેબનો આવકારનાર અને બાબા સાહેબનો ઉતારનારા બહુ ઓછા લોકો છે. માટે આજે આ વીડિયો એટલા માટે બનાવવામાં આવ્યો કે ચૌદમી એપ્રિલ આવી એટલે આક્ષેપો અને પ્રતિ આક્ષેપો થઈ અને બાબા સાહેબનો અન્યાય કર્યો છે અને અમે ન્યાય કરીશું એવો જે અભિગમ છે એના માટે મેં જે કંઈ રજૂઆત કરી આધાર પુરાવા સાથેની છે. તમારી પાસે એક પણ કંઈ વિશેષ હશે રજૂ કરજો. પણ તમને એક ખાસ વાત એ છે, આ બાબતો સામાજિક સભાનતા માટે, મારા વ્યક્તિગત માટે નથી, સામાજિક સભાનતા માટે છે. કેટલીક એવી ભ્રમણાઓ ફેલાતી હોય, એ ભ્રમણાઓને તમારા એક પણ વાસ્તવિક વાક્યના કારણે એવી ભ્રમણાઓ તૂટી જાય અને સાચું સત્ય બહાર આવે, તો એવા સાચા સત્યનો ઉજાગર કરવા માટેનો આ વિડીયોનો આશય છે. માટે તમે આને વધારેમાં વધારે શેર કરો, વધારેમાં વધારે લોકોને પહોંચાડો અને કોમેન્ટ કરો, તો સબસ્ક્રાઈબ કરો, લાઈક કરો, તમારા વિચારો હોય તો જણાવો એવી અપેક્ષા રાખું છું. ફરી વખત વળી પાછા આપણે અનુસૂચિત જાતિના સંદર્ભમાં કેટલાક જરૂરી બાબતો છે આધારભૂત, એના સાથે ફરી મળીશું. ત્યાં સુધી રજા લઉં છું. આવજો.